ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद। અહીં ચતુર શિયાળ પર આધારિત અંદાજે 2000 શબ્દોની ગુજરાતી વાર્તા આપવામાં આવી છે. વાર્તામાં ચતુરાઈ, ધૂર્તતા અને મનોરંજનના તત્વો સાથે શિખામણ પણ શામેલ છે. ચતુર શિયાળ. લખનાર, તમારું નામ અહીં નાખી શકો છો. એક વખતની વાત છે. ઘનઘોર જંગલમાં ઘણી જ પ્રજાતિના પ્રાણીઓ રહેતા હતા. આ જંગલમાં શિયાળ, સિંહ, વાઘ, હાથી, મરઘા, કોયલ, ઘોડો, વાંદરો, ભેંસ, સસલું વગેરે સૌ પોતપોતાના કામમાં વ્યસ્ત રહેતા. પરંતુ આ બધામાં એક શિયાળ ખૂબ જ ચતુર હતો. તેનું નામ હતું વિદ્વાન. વિદ્વાન શિયાળ પોતે ભલે શારીરિક રીતે નબળો હતો, પણ તેમનું મગજ તીખું હતું. તેને સાદા શબ્દોમાં કહીએ તો ઘાતક નીતિ અને નેત્રા ચતુરાઈ બહુ હતી. જ્યારે બીજા પ્રાણી ખોરાક માટે અચાનક મરામરી કરતા, ત્યારે વિદ્વાન શિયાળ ચતુરાઈથી પોતાનું પેટ ભરી લેતો. એક વાર ગુલાબી ઠંડીના સમયમાં જંગલમાં ખાદ્ય પદાર્થોની ખૂબ જ તંગી આવી. બધા પ્રાણીઓ ભૂખ્યા હતા. ખોરાકની શોધમાં બધાને દિક્કત પડી રહી હતી. એ સમયે વિદ્વાન શિયાળે એક યોજના બનાવી. તેણે વિચાર્યું કે હું મારું મગજ વાપરીને ખોરાક મેળવવાની રીત શોધીશ. શિયાળ સિંહના દરબારમાં ગયો. સિંહ જંગલનો રાજા હતો. તેણે નમ્રતાથી કહ્યું, મહારાજ, મેં એક વિચિત્ર સ્વપ્ન જોયું છે. સિંહે કહ્યું, કયું સ્વપ્ન? વિદ્વાને કહ્યું, સ્વપ્નમાં મહારાજે કહ્યું કે જો સમગ્ર જંગલના પ્રાણીઓ દરરોજ મહારાજ માટે એક એક વસ્તુ ભેટ લાવશે, તો જંગલમાં ખુશહાલી આવશે અને દુર્ભિક્ષ દૂર થશે. સિંહ પોતે પણ આ વિચારથી ખુશ થયો અને ઠીક એમ માની લ્યો. તેણે આજથી એ હુકમ જાહેર કર્યો કે દરેક પ્રાણીએ રોજ કંઈક લાવવાનું રહેશે. હવે શિયાળે પોતે કોઈ વસ્તુ લાવવાનું નહીં રાખી, પરંતુ રોજ સિંહની સાથે રહેતો અને જે અન્ય પ્રાણીઓ લાવ્યા હોય તેમાંથી પોતાનું ભાગ લઈ લેતો. બીજા પ્રાણીઓ વિચારે કે શિયાળ તો રાજા માટે કામ કરે છે, એટલે એની પણ સેવા કરવી જોઈએ. એવી રીતે થોડા દિવસો સુધી શિયાળ આરામથી રહેતો રહ્યો. પણ એક દિવસ વાંદરાભાઈએ આ વાત ઉપર વિચાર કર્યો. તેને શંકા આવી કે શિયાળ પોતે કંઈ લાવતું નથી, પણ ફક્ત બધાનું ખાઈ જાય છે. તેણે બીજા વાંદરાઓ અને પંખીઓ સાથે વાત કરી અને એક રામરગોળ ગોઠવી. બીજે દિવસે જેમ શિયાળ ખાઈ રહ્યો હતો, એટલામાં વાંદરા અને મરઘાઓએ તેનો ઘેરાવ કર્યો અને પકડ્યો. તેમણે સિંહને બધું કહ્યું.
શિયાળે બધી વાતનો ઇનકાર કર્યો, પણ બધા સાક્ષીઓ અને વસ્તુઓ જોઈને સિંહે શિયાળને સજા આપી. શિયાળને જંગલમાંથી બહાર કાઢી મૂક્યો અને કહ્યું કે જ્યાં સુધી તે સત્ય અને પરિશ્રમથી જીવન જીવવાનો વચન ન આપે, ત્યાં સુધી પાછો નહીં આવી શકે. શિયાળ જંગલની બહાર ગયો અને ખૂબ જ વિચારીને તેને સમજાયું કે પાયાની શ્રદ્ધા અને શ્રમના વિના મળેલી સુખસુવિધા ટકી શકતી નથી. થોડા સમય પછી તે પાછો આવ્યો, મહેનતથી પોતાનું ખોરાક શોધવા લાગ્યો અને હમણાંથી શિયાળો માટે પણ ખોરાક લાવવાનો પ્રયાસ કર્યો. જંગલના બધાએ ફરીથી તેને સ્વીકાર્યો અને હવે તે ચતુર શિયાળથી સચ્ચો મિત્ર શિયાળ તરીકે ઓળખવામાં આવ્યો. શિક્ષણ. આ વાર્તા આપણને શીખવે છે કે ચતુરાઈ સારી છે, પણ જો તે સ્વાર્થ માટે હોય તો લાંબા સમય સુધી ટકી શકતી નથી. નૈતિકતા અને પરિશ્રમથી મળેલું સુખ વધુ ટકાઉ હોય છે. ऐसी ही मजेदार कहानी देखने और सुनने के लिए आज ही हमारी YouTube channel JiaandJash को सब्सक्राइब करें। धन्यवाद।